આજરોજ રાપર શહેર મધ્યે ભાજપના કરછ મોરબી લોકસભાના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાનો રોડ શો યોજવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર રાપરમાં જાણે કરફ્યુનો માહોલ હોય તેવું જણાઈ રહ્યું છે. સાથોસાથ વર્ષો સુધી સત્તામાં રહીને પણ પ્રજાના પ્રાણ પ્રશ્નોને ઉકેલવા નિષ્ફળ નીવડેલા ભાજપની સરકાર હવે પોલીસના સહારે રોડ શો અને પ્રચાર કરવા નીકળી પડ્યા છે. ત્યારે જો સત્તા પક્ષે દિલથી પ્રજાની સેવા જ ન કરી હોત તો આજે મારા રાપર શહેરને પોલીસ છાવણીમાં ન ફેરવવું પડ્યું હોત. તો કાલ હાલે રોડ શો પહેલા જનતા પર કરતો જનતા કરતાં તો વધારે પોલીસની રાખવી પડી રહી છે, જેમાં માત્ર પોલીસ જ દેખાઈ રહી હતી, સામાન્ય લોકો તો દેખાયા પણ નથી. અને જો તમે દસ વર્ષથી સાંસદ છો તો હવે કેમ રોડ શોમાં શહેરની યાદ આવી? આવી વેદના શહેરીજનો દ્વારા સત્તાની રૂએ ભાન ભૂલેલા આ કઠપૂતળા આગેવાનશ્રીઓને જણાવી રહ્યા છે. તેમજ જો વિકાસ જ કર્યા હોય તો શહેરમાં કેટલા કાફલાઓએ નિર્દોષ લોકોનો જીવ ના લીધો હોત? અને જો સાચા દિલથી રાપર શહેરની ચિંતા કરી હોત તો રાપરમાં કેનાલ બંધ થાય એટલે પાણીથી તરસ્યું ના રહેતું હોત તો અને શહેરની મુખ્ય ઉનાળાની પાણીની સમસ્યા માટે એમને જો ચિંતા ન જ હોત તો છેલ્લા છ વર્ષથી નંદાસર મધ્યે પાણી સ્ટોરેજની વિપક્ષની માંગણીને વાચા આપી હોત. મારા રાપર શહેરની પ્રજા કોઈના ડર અને પ્રલોભ લાલચમાં આવે તેવી નથી અને ખાલી પોલીસની ધાડો ઉતારો તેનાથી મત નહીં આપે. સાચી નિષ્ઠાથી તમે શહેરની ચિંતા કરો અને પછી રોડ શો કરો તેવું શહેરીજનોએ જણાવી રહ્યા છે. Bureau report T V eighteen news.